અને જો ગુરુ કેવા હોવા જોઈએ? હા, શ્રી મહાપ્રભુજી એ પણ પ્રકાર બતાવ્યો છે. આજે તો પેલા કબીરજી કહે છે ને, ગલિયન ગલિયન ગુરુ ખડે મેરી કંઠી લો, સ્વર્ગ પડો ચાહે નર્ક પડો પણ રૂપૈયા મુઝકો દો. એવા ગુરુઓ તો ગલી ગલીએ મળી જાય. હા, પણ ગુરુ કોને કહેવાય? શ્રી મહાપ્રભુજી બતાવે છે, કૃષ્ણ સેવા પરમ વીક્ષ્ય દંભાદિ રહિતમ નરમ શ્રી ભાગવત તત્વજ્ઞમ ભજે જિજ્ઞાસુરાધરાત. જે ભગવત સેવા પરાયણ હોય, પ્રભુની સેવામાં પ્રભુના સુખાર્થે જે નિરંતર તત્પર છે, દંભાદિ રહિતમ, એ ભગવત સેવા કેવલ દેખાવ કે દંભ માટે ન થતી હોય, કેવલ લોકોને બતાવવા માટે નહીં. સેવા એ તો આપણા જીવનનું દર્શન છે, પ્રભુ સાથેનો આપણો દિવ્ય સંબંધ છે. આમ ઘણીવાર કોઈ વ્યક્તિને મળવા જવું હોય ને, આપણે એપોઇન્ટમેન્ટ લઈએ, સમય નક્કી કરીએ, હા કાલે 9 વાગે મારા ઘરે આવજો ને. બીજે દિવસે નક્કી કરેલા સમય 9 વાગે જઈએ ત્યારે ખબર પડે કે ભાઈ તો ઠાકોરજીની સેવામાં બેઠા છે. દરરોજ 8થી 10નો સેવાનો સમય છે. તમે દરરોજ 8થી 10 સુધી ઠાકોરજીની સેવા કરતા હોય તો આવનાર વ્યક્તિને 10 વાગ્યા પછી બોલાવવા જોઈએ ને. હા, પણ 9 વાગે ના બોલાવે, સામેવાળાને ખબર કેવી રીતે પડે કે હું ઘરમાં ઠાકોરજીની સેવા કરું છું? હા, એ ભગવત સેવા દેખાવ કે દમ માટે નહીં, જેનામાં અહંકાર ન હોય. ત્રીજો પ્રકાર બતાવ્યો નરમ. શાસ્ત્રની મર્યાદા છે, વ્યાસપીઠ પર બેસીને વ્યાસ પદ્ધતિથી કથા કરવાનો અધિકાર અને શાસ્ત્રોક્ત કે વેદોક્ત દીક્ષા આપવાનો અધિકાર સ્ત્રીઓને પ્રાપ્ત નથી થતો, કેમ કે યજ્ઞોપવિત દ્વારા સ્ત્રીઓને દ્વિજત્વની પ્રાપ્તિ નથી થતી. પુરુષ પરંપરાના આચાર્ય પાસેથી દીક્ષા લેવી જોઈએ. સ્ત્રીઓને રજસ્વલા ધર્મ આવતો હોય, વ્યાસપીઠ પર બેસવાનો હોય, હા શિક્ષક હોય, ઉપદેશક હોય, સત્સંગ કરાવી શકે. બે અધિકારિક શાસ્ત્રની મર્યાદા છે, એટલે નર શબ્દ. શ્રી ભાગવત તત્વગમ, કેવલ ભાગવતની કથા કરનાર નહીં, ભાગવતજીના મૂળ તત્વને જાણી અને એ પ્રભુનો પરિચય જે જીવાત્માને કરાવે, કૃષ્ણમાં જે પ્રેમ કરાવી શકે, એવા કોમ્પિટન્ટ ગુરુ ક્યાંય મળે તો તમે શિષ્ય ભાવથી શરણમાં જાઓ, ચોક્કસ તમારો ઉદ્ધાર થશે.
અન્યથા પેલા વાર્તા પ્રસંગમાં આવે છે, શ્રી મહાપ્રભુજી જ્યારે વ્રજની પરિક્રમા કરી રહ્યા હતા, કૃષ્ણદાસ મેઘનાદી સેવકો હતા, ઘેવરવનમાં પધાર્યા, ત્યાં જોયો તો એક મરેલો અજગર હતો અને લાખો કીડીઓ એને ફોલી ફોલીને ખાઈ રહી હતી. કૃષ્ણદાસ મેઘને પૂછ્યું, કૃપાનાથ, અજગરની આ ગતિ શા માટે? ત્યારે શ્રી મહાપ્રભુજીના પૂર્વજન્મનું વૃત્તાંત કહ્યું. આજે અજગર છે પૂર્વ જન્મમાં એક દંભી, પાખંડી અને લોભી ગુરુ હતો. ક્યારે પોતાના આત્મકલ્યાણનું સાધન પણ એને કર્યું નહીં, કેવલ દંભ અને લોભથી પ્રેરાઈને હજારો ચેલાઓ કર્યા. એ મર્યો, એની તો અધોગતિ થઈ, પણ એના ચેલાઓ પણ કીડી બની બનીને ફોલીને ખાઈ રહ્યા છે ને. અરે પાખંડી, તારો ભવ તો બગાડ્યો, પણ અમારો જન્મારો એ બગાડ્યો. એટલા માટે શ્રી મહાપ્રભુજી સાવધાન કરે છે. તો આજે લક્ષણો બતાવે તો કેવલ શ્રી વલ્લભમાં જોઈ શકે. હા, કલયુગમાં એક સાથે આ કોઈનામાં મળવા ખૂબ જ મુશ્કેલ. એટલા માટે આપણા પુષ્ટિ માર્ગના આચાર્ય, આપણા ગુરુ કેવલ મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજી છે. અમે વલ્લભ વંશજ આચાર્ય પણ જ્યારે કોઈને બ્રહ્મ સંબંધ આપીએ છીએ ત્યારે અમારી પર્સનલ કેપેસિટીથી નહીં, અમારી વ્યક્તિગત ક્ષમતાથી નહીં, પણ શ્રી મહાપ્રભુજીના પ્રતિનિધિ સ્વરૂપે શ્રી વલ્લભને વિનંતી કરી ગુરુદ્વાર સ્વરૂપે અમે બ્રહ્મ સંબંધ આપીએ છીએ. આપણા આચાર્ય, આપણા ગુરુ તો સર્વ સમર્થ એ શ્રી મહાપ્રભુજી છે.